Chikhli તાલુકામાં આવેલા ભારે પવન અને ત્યારબાદ વરસાદ બાદ જનજીવન મોટા પ્રમાણમાં પ્રભાવિત થયું છે. તલાવચોરા ગામ સૌથી વધારે પ્રભાવિત થયું છે. 15 જેટલી વધુ ગામોને આ ભારે પવન અને વરસાદના કારણે અસર થઈ છે. દ્રશ્ય સીધા બતાવવા માંગીશ. તલાવચોરાના પટેલ ફળિયા ગ્રામ પંચાયત નજીક આવેલું આ ફળિયું છે અને જ્યાં અત્યારે આપણે એક ઘરમાં ઉપસ્થિત છે. આ ઘરમાં જોઈ શકો છો, એક ખેલાડીનું ઘર છે જેણે અનેક ટ્રોફી, અનેક મેડલો જીતા છે દેશ માટે, Gujarat માટે. પરંતુ એમના ઘરમાં જે પવન આવ્યો, જે ચક્રવાત આવ્યો, એના કારણે આ છત તૂટી પડી અને અત્યારે આ ટ્રોફી ખુલ્લામાં પડી રહી છે. આ એમનું ઘર છે. અત્યારે આપણે આ ઘરમાં ઉપસ્થિત છે. એ સમયે માજી આ જે અહીં છે એ અહીંયા ઉપસ્થિત હતા. એમનો આબાદ બચાવ થયો છે. તમને દ્રશ્યો એકવાર મારા કેમેરામેનને કહીશ બતાવવા માંગીશ. આ જો દવા છે, અહીંયા દવા પણ પલળી ગઈ છે. સાથે જ જે રોજિંદા કપડાં પહેરવાના હોય છે એ સાથે સાથે જે ઘરવખરીનો સામાન છે.